તમે ઘણા લોકોના મોઢે સાંભળ્યું હશે કે કોઈ વ્યક્તિના મૃત્યુ બાદ તેના નખ અને વાળ ધીમે ધીમે વધે છે. આવી વાતો ઘણી ચર્ચામાં રહે છે, પરંતુ તમને આજે હકીકત જણાવીએ કે ખરેખર શું છે. આજની તારીખે પણ કેટલાક લોકોનું માનવું છે કે મૃત્યુ પછી વાળ અને નખ વધે છે, પરંતુ આ એક જાતનો વહેમ છે. હકીકતમાં આવું નથી થતું. એક્સપર્ટ્સના મતે મૃત્યુ બાદ શરીરમાં રહેલા તમામ સેલ્સ મરી જાય છે, જેનાથી વાળ અને નખની વૃદ્ધિ પણ અટકી જાય છે. આપણા શરીરમાં હજારો સેલ્સ રહેલા છે, જે તમામનું કામ પણ અલગ અલગ છે, પરંતુ મૃત્યુ પછી આ સેલ્સ ડીએક્ટિવ થઈ જાય છે. હકીકત તમને જણાવીએ તો કોઈ માણસના મૃત્યુ પછી તેના શરીરની ત્વચા ધીમે ધીમે સંકોચાય છે, જેના કારણે વાળ અને નખ મોટા લાગી શકે છે, પરંતુ ક્યારે વધતા હોય એ વાતનું કોઈ તથ્ય સામે નથી આવ્યું. એટલે સંપૂર્ણ રીતે જોવા જઈએ તો આ બધો એક ભ્રમ છે કે મૃત્યુ પછી વાળ અને નખ વધે છે. સાયન્ટિફિક રીઝનથી હકીકતમાં આવું કશું જ નથી થતું. આ ફક્ત શરીરની પ્રાકૃતિક પ્રક્રિયાઓને કારણે દેખાય છે. સૌથી છેલ્લે મહત્વની વાત એ પણ કે મૃત્યુના થોડા સમય પછી ડેડ બોડી પોતાનો રંગ બદલવા માંડે છે. જ્યાં સુધી કોઈ માણસ જીવિત હોય છે ત્યાં સુધી બ્લડ સર્ક્યુલેશન ચાલુ રહે છે, પરંતુ જ્યારે શ્વાસ બંધ થઈ જાય અને સર્ક્યુલેશન અટકી જાય ત્યારે બોડીનો રંગ ધીમે ધીમે બદલાવા લાગે છે.